નમસ્કાર પ્રિય મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણી ચેનલ ગુજ્જુ જોક્સ ટિપ્સ પર આપનું સ્વાગત છે. ગયા વિડીયોમાં આપણે જોયું કે ભગવાને અર્જુનને આત્માનું જ્ઞાન આપ્યું, પણ અર્જુન હવે મૂંઝાયો છે. એને લાગે છે કે જો જ્ઞાન જ સર્વોપરી હોય તો મારે આ લોહીવાળું યુદ્ધ શું કામ કરવું જોઈએ? શું મારે બધું છોડીને સંન્યાસી ન બની જવું જોઈએ? મિત્રો, આ પ્રશ્ન આપણા સૌનો છે. આપણને પણ ક્યારેક કામ કરવાનું કંટાળો આવે છે અથવા એમ થાય છે કે બધું છોડીને ક્યાંક ભાગી જઈએ. આજે ભગવાન કૃષ્ણ આપણને સમજાવશે કર્મયોગ, એટલે કે સંસારમાં રહીને કામ કરીને પણ ભગવાનને કેવી રીતે પામી શકાય. આજનો વિડિયો તમારા કરિયર અને જીવન પ્રત્યેનો અભિગમ બદલી નાખશે, તો અંત સુધી જોતા રહેજો. બે. અર્જુનનો પ્રશ્ન અને કૃષ્ણનો જવાબ. અર્જુન પૂછે છે, હે જનાર્દન, જો જ્ઞાન કર્મો કરતા શ્રેષ્ઠ હોય તો પછી તમે મને આ ભયાનક યુદ્ધમાં કેમ જોડો છો? ત્યારે ભગવાન કૃષ્ણ બહુ સુંદર વાત કહે છે, નહીં કશ્ચિત ક્ષણપી જાતુ તિષ્ઠત્ય કર્મકૃત. અર્થાત આ દુનિયામાં કોઈ પણ માણસ એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી. પ્રકૃતિ આપણી પાસે કંઈક ને કંઈક કામ કરાવતી જ રહે છે. સમજણ, તમે સૂતા હોવ તો પણ તમારું શરીર શ્વાસ લેવાનું કામ કરે છે. માટે કામથી ભાગવું એ રસ્તો નથી, પણ કામને યોગ બનાવવો એ રસ્તો છે. ત્રણ. સાચો કર્મયોગી કોણ? ભગવાન અહીં એક કડવું સત્ય કહે છે. જે માણસ પોતાની ઇન્દ્રિયોને જબરદસ્તી રોકીને બેસે છે, પણ મનમાં સત્ય અને વિષયોનું ચિંતન કરે છે, તે મિથ્યાચારી એટલે કે ઢોંગી છે. તેના કરતાં એ માણસ શ્રેષ્ઠ છે જે પોતાની ફરજો બજાવે છે, ફળની આશા રાખ્યા વગર કામ કરે છે, મનથી ભગવાન સાથે જોડાયેલો રહે છે. ચાર. યજ્ઞની ભાવનાથી કર્મ. ભગવાન સમજાવે છે કે સૃષ્ટિ એક ચક્ર છે. વાદળ વરસે છે એટલે અનાજ પાકે છે, અનાજથી આપણે જીવીએ છીએ. જો આપણે માત્ર આપણા સ્વાર્થ માટે જીવીએ તો આપણે ચોર છીએ. યજ્ઞશિષ્ટાશિનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષય. જે લોકો બીજાનો ભલો વિચારીને સમાજ માટે સેવાભાવથી કામ કરે છે, તેમના બધા જ પાપ ધોવાઈ જાય છે. લાઈફ ટીપ, તમારો વ્યવસાય ગમે તે હોય, જો તમે ઈમાનદારીથી કરશો અને બીજાને મદદરૂપ થશો તો એ તમારી પૂજા બની જશે. પાંચ. નેતા કેવા હોવા જોઈએ? ભગવાન કહે છે, યદ્યદાચરતિ શ્રેષ્ઠસ્તત્તદેવેતરો જન. અર્થાત શ્રેષ્ઠ માણસ જેવું આચરણ કરે છે, બીજા લોકો પણ તેનું જ અનુકરણ કરે છે. કૃષ્ણ કહે છે કે અર્જુન, મને જુઓ, મારે આ ત્રણેય લોકમાં કંઈ જ મેળવવાનું બાકી નથી, છતાં પણ હું સતત કર્મ કરું છું. કારણ કે જો હું કામ કરવાનું છોડી દઉં તો આખી દુનિયા આળસુ બની જશે. જ્ઞાનની વાત, જો તમે મા બાપ હોવ, બોસ હોવ કે મોટા ભાઈ બહેન હોવ, યાદ રાખજો કે તમારી પાછળ આવનારી પેઢી તમને જોઈને શીખે છે. એટલે હંમેશા આદર્શ કર્મ કરો. છ. માણસ પાપ કેમ કરે છે? અર્જુન પૂછે છે, હે કૃષ્ણ, માણસની ઈચ્છા ન હોય તો પણ કોઈ એને બળજબરીથી પાપમાં કેમ ધકેલે છે? ભગવાન જવાબ આપે છે, કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ. તેનું કારણ છે કામ, ઈચ્છા અને ક્રોધ. આ બે આપણા સૌથી મોટા શત્રુઓ છે. જેમ અરીસા પર ધૂળ જામી જાય તો ચહેરો નથી દેખાતો, તેમ કામના અને ક્રોધ આપણા જ્ઞાનને ઢાંકી દે છે. સાત. નિષ્કર્ષ અને ટીપ. અધ્યાય ત્રણનો સાર એ છે કે કામથી ભાગો નહીં, પણ કામના સ્વાર્થથી ભાગો. આજની સ્પેશિયલ ટીપ: જ્યારે પણ તમે કામ કરવા બેસો ત્યારે એમ વિચારો કે આ કામ હું ભગવાનની પ્રસન્નતા માટે કરી રહ્યો છું. જ્યારે કામ પૂજા બની જશે ત્યારે થાક નહીં લાગે અને રિઝલ્ટ અદ્ભુત મળશે. આઠ. કર્મ અને અકર્મ વચ્ચેનો તફાવત. મિત્રો, ઘણા લોકોને લાગે છે કે હાથ પગ હલાવવા એ જ કર્મ છે, પણ ભગવાન અહીં એક ગૂઢ રહસ્ય સમજાવે છે. કર્મ, જે આપણે કરીએ છીએ. અકર્મ, કામ ન કરવું, આળસ. વિકર્મ, ખોટા કામ કરવા. ભગવાન કહે છે કે જો તમે તમારું કર્તવ્ય મૂકીને જંગલમાં જઈને બેસી જાવ તો એ પણ એક પ્રકારનું પાપ છે, કારણ કે તમે તમારી જવાબદારીમાંથી ભાગ્યા છો. સાચો સંન્યાસી એ નથી જે ઘર છોડે છે, પણ એ છે જે પોતાના મનમાંથી ફળની લાલચ છોડે છે. નવ. પ્રકૃતિનું ઉદાહરણ. ભગવાન કહે છે, અર્જુન, જરા આ સૃષ્ટિને જો. શું સૂર્ય ક્યારે થાકીને રજા લે છે? શું નદીઓ પોતાનું પાણી પીવા માટે વહે છે? ના. પ્રકૃતિનું દરેક તત્વ સતત પરમાર્થ, બીજાના ભલા માટે કામ કરે છે.
બોધ: આપણે માણસ થઈને સ્વાર્થી કેમ બનીએ છીએ? જ્યારે આપણે પ્રકૃતિના ચક્રની વિરુદ્ધ જઈને માત્ર મારું શું એવું વિચારીએ છીએ, ત્યારે જ આપણે તણાવ અને દુઃખમાં આવીએ છીએ. દસ. પાપનું મૂળ, કામનું મનોવિજ્ઞાન. અર્જુન જ્યારે પૂછે છે કે માણસ ઈચ્છા વગર પાપ કેમ કરે છે, ત્યારે કૃષ્ણ જે જવાબ આપે છે તે આજની વ્યસનની સમસ્યાને સમજાવે છે. ભગવાન કહે છે કે કામના, ઈચ્છાની ભૂખ ક્યારેય સંતોષાતી નથી. તે અગ્નિ જેવી છે, જેમાં જેટલું ઘી નાખો એટલી વધુ પ્રગટે. તે સૌથી પહેલા તમારી ઇન્દ્રિયો પર કબજો કરે છે, પછી તમારા મનને ભ્રમિત કરે છે અને અંતે તમારી બુદ્ધિનો નાશ કરે છે. લાઈફ ટીપ: જો તમારે સફળ થવું હોય તો તમારી ઈચ્છાઓને તમારા ગુલામ બનાવો, તેના ગુલામ તમે ન બનો. અગિયાર. સ્વધર્મનું મહત્વ. આ અધ્યાયમાં ભગવાન એક બહુ મોટી વાત કહે છે. શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માત્ સ્વનુષ્ઠિતાત. બીજાના રસ્તે ચાલીને સફળ થવા કરતાં પોતાના રસ્તે ચાલીને ભલે નિષ્ફળ જાવ, પણ એ વધુ શ્રેષ્ઠ છે. આજનો યુગ દેખાદેખીનો છે. બીજા ડોક્ટર બન્યા તો મારે પણ બનવું છે, ભલે મને એમાં રસ ન હોય. ભગવાન કહે છે કે દરેક માણસનો એક પોતાનો સ્વભાવ હોય છે. તમારા સ્વભાવ મુજબનું કામ, સ્વધર્મ કરો, ભલે એમાં તમે બીજા કરતાં થોડા પાછળ હો, પણ એ જ તમને સાચી શાંતિ આપશે. મિત્રો, શું તમે પણ અત્યારે એવું કામ કરી રહ્યા છો જે તમને પસંદ નથી? કોમેન્ટમાં જણાવો, ગીતાજીનું આ જ્ઞાન તમને કેવી રીતે મદદ કરી શકે છે? શું તમને પણ બહુ ગુસ્સો આવે છે? તો યાદ રાખજો ભગવાનની વાત, ક્રોધ એ તમારા જ્ઞાનને ગળી જતો શત્રુ છે. તો મિત્રો, આ હતો અધ્યાય ત્રણ, જે આપણને શીખવે છે કે આળસ છોડો, કામને પૂજા માનો અને બીજાની નકલ કરવાને બદલે પોતાના આત્માનો અવાજ સાંભળો. મિત્રો, આ હતો કર્મયોગ. હવે પછીના અધ્યાય ચાર, જ્ઞાનકર્મ સંન્યાસ યોગમાં ભગવાન સમજાવશે કે આ કર્મનું જ્ઞાન સૌથી પહેલા કોને મળ્યું હતું અને ભગવાન અવતાર કેમ લે છે. જો આ માહિતી ગમી હોય તો લાઇક કરજો. ગીતાનું જ્ઞાન ઘરે ઘરે પહોંચાડવા માટે શેર કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ આવતા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. જો આ વાતો તમારા દિલને સ્પર્શી હોય તો વિડીયોને અત્યારે જ શેર કરજો. આપણે ગીતાના જ્ઞાનને ડિજિટલ યુગમાં ઘરે ઘરે પહોંચાડવાનું છે.
જય શ્રી કૃષ્ણ.